તો મિત્રો, જો આમાં અત્યારે હાલે છે ટ્રેક્ટર, જો સરડું માર્યું છે ને સાફ સફાઈ ચાલુ છે અત્યારે કામ. આપણે બે સાઈડ જગ્યા હોય ને, જગ્યામાં સાફ સફાઈ થાય છે. ટ્રેક્ટર હાલે અત્યારે બે સાઈડ સાફ સફાઈ થઈ રહી છે. તો ટ્રેક્ટર હાલે છે કમ્પ્લીટ. આ બાજુ હાલી ગયું છે ને આ બાજુ અત્યારે હાલે છે, બરોબર. કેવું ચોખ્ખું થઈ ગયું, મસ્ત મજાનું સાફ સફાઈ કરે એટલે. જો ટ્રેક્ટર હાલે છે ને પ્લાન્ટ પણ કમ્પ્લીટ ઓકે રીતે બધું ચાલુ થઈ ગયું છે આપણે મસ્ત મજાનો. જો રેડી બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે પ્લાન્ટ. હા હા, સવડા જો મોટા મોટા હાલે અત્યારે મસ્ત. બે ટ્રેક્ટર હાલે છે, આમ તો ત્રણ હાલે છે, એક આ બાજુ, એક ઓલી બાજુ, એક આ બાજુ, બધી બાજુ ટ્રેક્ટર હાલે છે. ઉપડું મારે છે બે બાજુ, એક આ બાજુ ટ્રેક્ટર હાલે, એક ઓલી બાજુ ટ્રેક્ટર હાલે, બે બાજુ ટ્રેક્ટર હાલે, બરોબર છે, મસ્ત. તો હાલે છે અત્યારે ટ્રેક્ટર સોલાર પ્લાન્ટની અંદર, બરોબર છે. ત્રણ ટ્રેક્ટર આવ્યા છે, તો ત્રણ ટ્રેક્ટર હાલે છે, એક આ બાજુ, એક ઓલી બાજુ અને એક વચારે, બરોબર. ત્રણ ટ્રેક્ટર હાલે છે. તો લગભગ 2 દિવસની અંદર બધું કામ પૂરું કરી દે. આજે 10 વાગે ટ્રેક્ટર આવ્યા છે. જો અત્યારે હાલે છે ટ્રેક્ટર મસ્ત મજાના અને સાફ સફાઈ પણ મસ્ત મજાનું કરે છે. અત્યારે મજૂર પણ આવ્યા છે અને પણ ટ્રેક્ટર પણ હાલે છે, બરોબર છે. સોલાર પ્લાન્ટની અંદર જો વચ્ચો વચ્ચો, બરોબર, બેની વચ્ચો શાંતિથી નિરાતે હાંકવું પડે એ રીતે છે ભાઈ મિત્રો.
ये साला साइलेंसर से जल गया उस साला।
क्या हुआ? कहाँ जला? जल गया?
साला दर्द कर रहा है।
ट्यूब व्यूब लगा लो।
अभी कोलगेट लगाया इसमें।
कोलगेट।
उससे ठंड रहा था ना।
पूरा प्लांट में सफाई चल रही है। ओके, पूरा प्लांट सफाई हो जाएगी इसमें।